નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રાંત ટીમ તેમના પ્રવાસના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના પ્રવાસે હોવાથી પીપળીકંપા પ્રાથમિક શાળા ખાતે સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકાના અને જિલ્લાની ટીમ સાથે ચર્ચા વિમર્શ કરવામાં આવી. પ્રાંત ટીમમાંથી આવેલ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સંગઠન મંત્રી શ્રી સરદારસિંહ જે મછાર, માધ્યમિક ગ્રાન્ટેડ સંવર્ગ પ્રાંત મહામંત્રી શ્રી જીતેન્દ્રભાઈ વી ઠાકર અને સાબરકાંઠા જિલ્લાના વાલી પંકજભાઈ પટેલ, સંચાલક મંડળના ચૈતન્યભાઈ ભટ્ટ, સરકારી ઉચ્ચતર માધ્યમિક સંવર્ગના ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ ઝાલા, જિલ્લા અધ્યક્ષ અક્ષયકુમાર પંચાલ, માતૃશક્તિ તથા વિવિધ તાલુકાના પદાધિકારીઓને સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક સંવર્ગના અધ્યક્ષ સંજયભાઈને શાબ્દિક સ્વાગત કરી આવકાર્યા. પ્રાથમિક સંવર્ગમાંથી મંત્રી નરેશભાઈ પટેલ તથા અન્ય મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તથા સરકારી સંવર્ગના પદાધિકારી ગૌતમભાઈ ભટ્ટ, મહેન્દ્રભાઈ પટેલ, પંકજભાઈ મહેતા, અર્જણભાઈ, મહેશભાઈ, અક્ષયભાઈ, વિજયભાઈ, સમીરભાઈ, શ્રેયાંશભાઈ, જયેશભાઈ ઉપસ્થિત રહી પ્રશ્નોની રજૂઆત કરી. અતિથિ દેવો ભવના ભાવ સાથે જિલ્લા વતી સર્વેનું પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. સદસ્યતા અભિયાન અંતર્ગત જિલ્લાની નક્કર કામગીરી અંગે સૌ પ્રાંત ટીમના હોદ્દેદારોને માહિતગાર કરવામાં આવ્યા. સો ટકા સદસ્યતા અભિયાનમાં સફળતા મેળવનાર તાલુકાના કાર્યકર્તાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. જિલ્લાના વિવિધ તાલુકામાંથી આવેલા હોદ્દેદારોના શૈક્ષણિક અને વહીવટી પ્રશ્નોને રૂબરૂ સાંભળવામાં આવ્યા, જેનું ટૂંક સમયમાં નિરાકરણ આવશે તે બાબતે પ્રાંત ટીમ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માધ્યમિક સંવર્ગ પ્રાંત સંગઠન મંત્રી મહેશભાઈ ભટ્ટે કર્યું. અંતમાં સૌ કાર્યકર્તા મિત્રો દ્વારા કલ્યાણ મંત્ર બોલી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. HIMMATNAGAR KHABAR news, Sabarkantha.